ધ્રુવી, બહુ જ કમર દુખે છે. ખૂબ જ દવાઓ કરી, કાંઈ ફરક જ નથી પડતો. તું જ કેને કંઈક ઈલાજ.
આ તો છે ને.
શું?
Advance Physiotherapy and Fitness Clinic.
Advance Physiotherapy and Fitness Clinic?
હા, તને તે તારા કમરના દુખાવામાંથી રાહત મળશે અને તેની સાથે સાથે ઘૂંટણનો દુખાવો, ગાદી ખસી જવી, પેરાલિસિસ, ઘસારો, હાથ પગમાં ખાલી ચડવી, આધુનિક સારવાર તથા મશીન તથા થેરાપી દ્વારા વજન ઘટાડવાની સારવાર, આ બધા જ દુખાવામાંથી રાહત મળે છે અને 100% રિઝલ્ટ પણ મળે છે.
એવું છે? તો ચાલ, આપણે અત્યારે ત્યાં વિઝિટ કરી આવીએ.
હા, તો ચાલ. જો તમને પણ આવો કોઈ પ્રોબ્લેમ્સ હોય તો આજે જ એડવાન્સ ફિઝિયોથેરાપીનો સંપર્ક કરો. અને હા, અત્યાર સુધીમાં 10,000થી વધારે દર્દીઓને સારા દુખાવામાંથી મુક્ત કર્યા છે, તો અત્યારે જ સંપર્ક કરો. અમારી બ્રાન્ચ સીમાડા નાકા, અમરોલી, નાના વરાછા ઢાળ, યોગી ચોક, બેગમપુરા. અને હા, દર્દીને ઘરેથી લેવા મૂકવાની સુવિધા પણ અવેલેબલ છે.